Hello, કેમ છો યુટ્યુબ ફેમિલી? સૌથી પહેલાં બધાને મારા જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો આજે છે ભાઈ શનિવારનો દિવસ અને તમારા ભાઈએ લાઈક ફ્રેશ થઈને નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો મિત્રો, આજે શનિવારના દિવસના હોવાના લીધે લાઈક આજે બ્લોગ બનાવ્યો છે. તો મિત્રો, બ્લોગની અંદર લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે એકચ્યુઅલી છે એવું કે અત્યારે ચિરાગભાઈ અમારા ઉઠી ગયા છે અને ચિરાગભાઈનું આગળનું કામ કઈ રીતનું છે તો એ તમને હું બતાવીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, હું બતાવું તમને કે આ જો મારા પપ્પા સૌથી પહેલાં ચિરાગભાઈ માટે વ્હીલચેર લઈને આવ્યા છે. આ વ્હીલચેર આવી ગઈ છે ચિરાગભાઈની, જે ચિરાગભાઈને વ્હીલચેરની અંદર બેસાડવામાં આવશે હવે તમે જુઓ. અને મિત્રો, ચિરાગભાઈનું લાઈક તમે આની પહેલાંનો વ્લોગ જોયો હશે એમાં અને આ વ્લોગની અંદર ચિરાગભાઈમાં કંઈક પરિવર્તન જોવા મળે છે. મિત્રો, કમેન્ટ કરીને કહેજો કે લાઈક ચિરાગભાઈની અંદર શું પરિવર્તન એવું જોવા મળે છે, તો શું તમને બધાને પણ ખબર પડે. ચિરાગભાઈ ઉઠી ગયા છે, ચિરાગભાઈ સાથે વાત કરીએ. નાવા ધોવાનું કરો, નાવા ધોવાનું, કંઈક ધંધી ના કરો, નાવા ધોવાનું કરો. ચિરાગભાઈ મિત્રો, અત્યારે જો એમને કઈ રીતે બેસાડવામાં આવે છે વ્હીલચેરની અંદર, આ રીતે એમને આ રીતે પૂરી રીતે બેસાડવો પડે છે. એમના પગ જો મિત્રો આ રીતના રહે છે, એમના પગ સીધા કરવા પડે છે આ રીતે પ્રોપર રીતે. આ રીતે એમનું બેલેન્સ બધું બનાવવું પડે છે. તમે જોઈ શકો છો મારા પપ્પા એમને બેસાડી રહ્યા છે સરખી રીતે, કઈ રીતે એમનું કામ આ રીતે કરવું પડે છે.
હા, ઓકે.
શું કહો ચિરાગભાઈ, શું કહેશો? આજે શનિવારનો દિવસ છે, યુટ્યુબ ફેમિલીને શું કહેશો તમે? કંઈક નાવા ધોવાનું કરો, ધંધી ના કરો. અટાણે 10:15, 10:15 વાગ્યા, 10:15, શું કરો અટાણ સુધી?
તો તું મોટો ભાઈ ડૂબે, તારે પેલા નાવા જવાનું હોય, અમારે પછી જવાનું હોય.
અરે ભાઈ, વારે વાહ, વારે વાહ. ઠીક છે ચિરાગભાઈ. તો મિત્રો, હવે આપણે આગળ ચિરાગભાઈ નાહી ધોઈને તૈયાર થઈ જાય એના પછી મળીએ. અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ભાઈ ચિરાગભાઈની અંદર તમને શું પરિવર્તન જોવા મળે છે.
A few moments later.
તો મિત્રો, આજે તમે જોઈ શકો છો, કીધું એ પ્રમાણે કે ભાઈ ચિરાગભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો મિત્રો, ચિરાગભાઈ તમને બે શબ્દ કહેશે. શું કહેશો ચિરાગભાઈ યુટ્યુબ ફેમિલીને?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી હનુમાન, જય શ્રી રામ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આ વિડીયોને.
અને મિત્રો, હવે લાઈક ચિરાગભાઈની ફરમાઈશ ઉપર હવે એવું છે કે મારા પપ્પાને વ્લોગમાં લેવા જ છે, તો મારા પપ્પા પણ બે શબ્દો કહેશે. શું કહેશો પપ્પા આપણી યુટ્યુબ ફેમિલીને?
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે મિત્રો આમ તો મને થોડું કેમેરામાં આવીને બોલતા થોડું સંકોચ થાય છે, પણ જો કે આની પહેલાંના બી 3-4 વિડીયો આપણા રાહુલભાઈએ બનાવ્યા છે અને દર વખત રાહુલભાઈની પણ ફરમાઈશ હોય છે કે પપ્પા તમારે બે શબ્દ બોલો તમે કેમેરાની અંદર. પણ દર વખત હું રાહુલભાઈને તો જેમ તેમ સમજાવી દઉં છું, પણ આજે ખાસ આપણા ચિરાગભાઈની ફરમાઈશ અને ચિરાગભાઈને હું ના ના કહી શક્યો ને ચિરાગભાઈનું કહેવાનું એવું થતું હતું કે પપ્પા, તમે બે શબ્દ આપણી યુટ્યુબ ફેમિલી સાથે બોલો ને એમની સાથે વાતચીત કરો.
Nice.
તો દોસ્તો, આમ તો ચિરાગભાઈ હંમેશા ખુશ રહેતા જ હોય છે, હંમેશા રાજી ખુશ હોય જ છે, પણ જ્યારે પણ તમારી લાઈક આવતી હોય છે, કોમેન્ટ આવતી હોય છે, તો એ વાંચ્યા પછી આપણા ચિરાગભાઈ થોડા વધારે જ ખુશ હોય છે એવું મને લાગી રહ્યું છે. તો દોસ્તો, રાહુલભાઈને, ચિરાગભાઈને અને અમારી બધી ફેમિલીને તમે લાઈક શેર કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય મા ભવાની, જય દ્વારકાધીશ.
તો મિત્રો, એકચ્યુઅલી હતું એવું કે એવું છે કે મારા પપ્પાને એવું છે કે ભાઈ વ્લોગમાં આવવા, અંદર આવવા માટે, વિડીયોમાં બોલવા માટે શરમાય છે. આમ જે લોકો એમને રૂબરૂ મળેલા જ હશે એ લોકોને તો ખબર જ હશે કે ભાઈ મારા પપ્પા કઈ રીતની વાતચીત કરે છે, કેટલું બોલે છે આ તે. પણ એ મને કહેતા હતા કે મને ભાઈ વિડીયોની અંદર આવતા શરમ આવે છે. મને એવું પણ બી કહેતા હતા કે અમે લાઈક મેનેજમેન્ટના જ ખાલી માણસો છીએ. મેં કીધું મેનેજમેન્ટમાં હોય કે કોઈ બી રીતે હોય, તમે કંઈક બે શબ્દ બોલશો તો લોકોને ખબર પડશે કે ભાઈ તમે કઈ રીતનું શું બોલો છો આમ તેમ. ઓન કેમેરા તો એવું છે કે એમને બોલતા પહેલાં શરમ આવતી, બાકી ઓફ કેમેરા તમે જુઓ તો ભાઈ બોલવામાં કોઈનો વારો જ ના આવવા દે, એ લેવલનું બોલતા હોય છે. પણ હવે આજે મેં થોડું ઘણું કીધું પપ્પા લાઈક આ રીતનું લોકોનું કમેન્ટો આ તે રીતે લાઈકને આ રીતે આવે છે, પણ તમે બી કંઈક બે શબ્દો કહો. તો મિત્રો એના લીધે એમણે બે શબ્દો આ મીન્સ વિડીયોની અંદર બોલ્યા. અને હવે હું ટ્રાય કરીશ કે લાઈક આગળના વિડીયોમાં મારા મમ્મીને બી બોલાવું બે શબ્દો, કે મારા મમ્મીને બી કહું કે ભાઈ તું બી બે શબ્દો બોલ. કેમ કે આ કેવું છે, કેમેરાની સામે આવીને બોલતા એ શરમાય છે, બાકી ઓફ કેમેરા તમે જુઓ ને અમારા ઘરની અંદર તો મારો તો ચિરાગનો તો વારો જ ના આવે, એ બે જણા જ બોલતા હોય, એ બે જણા જ પોતાની રીતે વાતચીત કરતા, અમારો તો ક્યાંય વારો જ નથી આવતો. એટલે હવે જે રીતે ઓફ કેમેરા છે એ રીતે હું ટ્રાય કરીશ કે તમારી સામે ઓન કેમેરા બી હું લઈ આવું. તો તમે લાઇક કરો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારે જે રીતના વ્લોગ જોવા હોય એ રીતની કમેન્ટ અંદર જરૂરથી કરજો, તો અમને ખબર પડે કે આગળ કઈ રીતના વ્લોગ બનાવવા, કઈ રીતનું શું રીતે પ્રોસેસ કરવી આગળ. અને જેમ વિડીયોની અંદર કીધું એ રીતે કે ચિરાગભાઈ માટે તો ખાસ કમેન્ટ કરજો, કેમ કે ચિરાગભાઈને ઉત્સાહ વધે, ચિરાગભાઈને એક લાઈક લાગે કે ભાઈ આગળ હું બી કંઈક બે ત્રણ વસ્તુ નવી બોલું, આ તે રીતે કઈ રીતે અંદર પ્રોસેસ કરવી વિડીયોની અંદર એ રીતે કરતા રહેજો. તો મળીએ મિત્રો બીજા નવા વ્લોગ સાથે. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બધાને મારા જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ભવાની માતા.